વાહ ભાઉ, શું છે?
ઘૂઘરા.
શું કામ?
જેતપુરના ફેમસ ઘૂઘરા.
હા.
તમે દીવ જાઓ, દમણ જાઓ, ગોવા જાઓ, પછી આમ સુરત જાઓ કે ગોધમપુર જાઓ કે મીંદડા જાઓ કે જેતપુર જાઓ કે જુનાગઢ જાઓ, તમે ગમે ત્યાં ઘૂઘરા ખાહો, પણ તમને અમારા જેતપુર જેવો ઘૂઘરાનો ટેસ્ટ ક્યાંય નહીં આવે. જામનગરના કંઈક એકાદું ગામ છે ને ત્યાંના વખણાય છે, ત્યાં ધ્રોલના વખણાય છે.
ધ્રોલ, ધ્રોલ.
મેં ટેસ્ટ કર્યા હતા, પણ જેતપુરના ઘૂઘરા જેવા મને કંઈ ન લાગ્યા. અને બહાર ગયા હોય ને એટલે અહીંયા જેતપુર આવી અને હે ને એક વખત ટૂંકમાં જો સવારે તો કઈ ઘૂઘરા ખાવાનો પ્લાન નહોતો, અમે કાલે નાઇટમાં આવ્યા, એટલે કાલે નાઇટ અમે જમીને આવ્યા હતા, એટલે આજે બપોરે સીધો ઘૂઘરા મગાવી જ લીધા. અમારી ઘરે પેલી રસોઈ બહાર ગમે ત્યાં ગયા હોય, ઘરે આવી એટલે શું બને? બને નહીં.
ઘૂઘરા ઘૂઘરા લઈ આવવાના, પણ એ બધી વાત તું જવા દે, બીજે બધે સિંગદાણા ને એવું બધું નાખે. અહીંયા જોવો તો ત્રણ જાતની ચટણી આવે, પીળી આવે, લાલ આવે અને તો
જો એ કલરથી મતલબ નથી. આ છે ને ગીડી ચટણી હોય, મીઠી થોડી એવી, આ ખાટી ચટણી હોય અને આ તીખી ચટણી હોય.
હા હા
જે વ્યક્તિને જેવી ખાવી હોય ને એવી ખાઈ શકે. પછી પ્યોર ચણાના લોટની આ ઝીણી ઝીણી સેવ આવે અને છાશ આપણે બહારથી ઓર્ડર કરવી પડે અથવા તો લાવવી પડે.
હા, કારણ કે આપણે તો દુધાણું છે નહીં. હે,
અને પછી આ ગરમા ગરમ ઘૂઘરા હોય અને ઘૂઘરા તમે જોવો મિત્રો, એવા વરાળ નાખતા હોય કે ઘડીક તો આમ બે ફાડા કરીને ખુલ્લા જ રાખવા પડે.
એ ઘૂઘરા ખાવ ને એટલે આપણે ઘૂઘરા જેવા થઈ જાય. પણ
તમારે ત્યાં કઈ એવી વસ્તુ ફેમસ છે કે જી તમે બહાર ગયા હોય 10-15 દિવસ અને તમારા સિટીમાં આવો અને તમને એ વસ્તુ ખાવાનું મન થઈ જાય ને તમારે એ ન ખાવી હોય ને તો લેવા જાવી પડે અને ખાવી જ પડે, એવી વસ્તુ કઈ ફેમસ છે ને એ કોમેન્ટ કરી દેજો.
અમારે જેતપુરમાં તો બે વસ્તુ ફેમસ છે,
ઘૂઘરા અને પાણીપુરી. પાણીપુરી બધી ફેમસ નથી, પણ અમુક અમુક જગ્યાની પાણીપુરી ફેમસ છે, ઢોસા ફેમસ છે. મને તો બધું ફેમસ જ લાગે, કેમ કે મારે બહાર ગઈ હોય એટલે ઘરે આવીને તો પેલા બહારનું જ ખાવા જોઈએ.
ઊભી રહે ને ભાઈ તું. હવે આ મિત્રો પાછા ઘૂસતે ચડશે કે જેતપુરમાં આવી છે, અને પાછા એમ કે ભાવિસાબેન એમ કહેતા હતા કે આ અમારે જેતપુરમાં ઘૂઘરા ફેમસ છે, પાણીપુરી ફેમસ છે, ઢોસા ફેમસ છે, પણ કોના કોના એ હું કહી દઉં?
હમ હમ નહીં, હું કહી દઉં.
હા તું કે. નહીં નહીં હું કહું યાર, મને કહેવા એક તું કે એક હું કહું.
હું કહું, જો પાણીપુરી ગણેશની, ઈ મને ખબર 4 વાગ્યા 5 વાગ્યા પછી મળે, તે સાંજે 8 વાગ્યા સુધી હોય.
ક્યાં આવી? એ અમરનગર રોડ ઉપર આવી ઈવડી ગણેશની પાણીપુરી.
ઈ 4 થી 8 વાગ્યા સુધી હોય. રેડી? પછી બીજું મળશે આપણે અત્યારે જે ખાઈ છીએ ઘૂઘરા, બપોરે ખાઈ શકો, સવારે ખાઈ શકો, સાંજે ખાઈ શકો.
હા, એલા પણ ઘૂઘરામાં તો ઘણી જાતની વેરાયટીઓની ત્યાં રેકડીઓ ઊભી હોય, પણ એમાં પણ મોટી સાઈઝના અને હારા ઘૂઘરા કોના?
એમાં મોટી સાઈઝના હોય કે નાની સાઈઝના હોય, ક્વોલિટીમાં, ક્વોન્ટિટીમાં ને બધી વસ્તુમાં ને દિલથી ખવડાવવા વાળા એક જ છે.
કોણ?
અરે કપિલભાઈ SS ઘૂઘરાવાળા, તમને નથી ઓળખતા?
હા,
એના જ ઘૂઘરા આપણે દર વખતે ખાવી.
હવે હું તો એના દર વખતે ખાવ અને હા
SS ઘૂઘરા. રેડી? ભળતા નામથી સાવધાન. અને તે પછી હરિઓમના ઢોસા.
હા, એ વાત હાચી. હરિઓમના ઢોસા કેમ ભૂલાઈ જાય તો સારું.
પછી ભોલાભાઈના વડાપાવ.
એ આપણે ત્રણ વસ્તુની જ વાત થઈ હતી.
પણ હું કહું છું, મને જેની જેની વસ્તુ બેસ્ટ લાગે છે, ભાવે છે, ભાવમાં રીઝનેબલ છે અને સારામાં સારી, આંખું બંધ કરીને એમ એમ ખાઈ જવાની.
અને પાછા કોમેન્ટમાં એમ ન કહેતા કે તમે મફતમાં ખાઈ આવો છો.
હવે કોનું બાકી રહી ગયું?
તમારે અમારી ગૂગલ પે ની એન્ટ્રી જોતી હોય ને તો કહેજો, અમે કોમેન્ટમાં દેવું. અમે હાવ પછી એવા નથી કે મફતમાં ખાય કોકનું એવું.
પણ અમને જે વસ્તુ જ્યાંની બેસ્ટ લાગે ને ત્યાંની અમે રિકમેન્ડેશન કરી છે કે જેતપુરમાં તમે લોકો ફરવા આવતા હોય કે જેતપુરથી નીકળ્યા હોય ને તમને ખાવાનું મન થાય, અથવા તો આજુબાજુના ગામડાવાળા હોય, જેતપુરમાં ખરીદી કરવા આવ્યા હોય અને જ્યાં ને ત્યાં તમારા રૂપિયા વેસ્ટ ન કરી નાખો ને સારું ખાવાનું ન મળે, પૈસા તો અહીંયા દેવા ને વાંય દેવા, પણ વસ્તુ વસ્તુમાં ફેર હોય, એની જેમ ટેસ્ટ ટેસ્ટમાં ફેર હોય. ખાવાની વસ્તુ બેસ્ટ લેવા માટે જરૂરથી મેં જીજી એડ્રેસ આપ્યા ને પૂગી જાજો.
નહીં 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 નહીં, એમ ન હાલે.
અને ખાઈ ખાઈને કોમેન્ટ કરજો ને જે ખાઈ એવા હોય એ કોમેન્ટ કરજો.
હવે તે ગળામાં એટલું હોનું પહેર્યું છે, હવે એ હોનું લેવા જવું હોય તો ક્યાં જવું પડે?
કલ્યાણ ઇમિટેશન, મતવા શેરી, જેતપુર.
હા, ચાંદી ઉપર તમને હોનું ચડાવી દે. કલ્યાણ ઇમિટેશનમાં તમે એક વખત જાઓ એટલે તમને જગાડા કરી દે.
રૂકા જરા સબ્ર કરો. એટલે આ તો મારું રિયલ હોનું 22 કેરેટનું છે, મંગલસૂત્ર છે, મારા લાડવામાં આવ્યું હતું. પણ આ કટલી છે, પછી એવી ઘણી બધી આઈટમો છે મારી પાસે. પણ મેં આજે ઘર સાફ કર્યું ને એટલે બધી મૂકી દીધી. એક બ્રેસલેટ છે, કલ્યાણમાંથી મેં હાર કરાવ્યા છે, પણ તમને બધાને ન બતાવે તો તમે એમ કહેજો કે એ તો ખોટા હે, ચાંદી ઉપર હોનાવાળા, પણ છે હોના ને.
હા, પણ આ બધી અમે જેટલું કીધું એટલું તમે ટ્રાય કરજો. પણ તમારે ત્યાં તમારા વિસ્તારમાં હું ફેમસ છે એ જરા અમને કહેજો. જો અમે એ બાજુ આવી તો અમને ખબર પડે ને કે ઓલા ભાઈએ કોમેન્ટમાં આપને કીધું તું હો, તો હાલો આપણે ત્યાં જઈને ભાઈનું નામ આપી.